પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું અને નવા આવેલા અધિકારીઓ પાસે વહીવટી જ્ઞાનનો અભાવ અથવા તો અણઆવડત હોવાથી આડેધડ તોતિંગ વેરા ઝીકી દીધા હતા, જેની સામે જાગૃત નાગરિકોએ આંદોલન ચલાવ્યું હતું અને હજારો વાંધા અરજીઓ કરાવી હતી. અને ત્રણેક મહિના પહેલા ધારાસભ્યએ પણ વેરા વધારા મોકૂફીની જાહેરાત કરી હતી. ત્યારબાદ હવે ગુરુવારે ધારાસભ્યએ પ્રેસ કોન્ફરન્સ યોજીને વેરા વધારો થયો હતો તેમાં ઘટાડો થયો હોવાનું જાહેર કર્યું છે. જોકે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ જ વિગત જાહેર કરવામાં આવી નથી, તેથી આશ્ચર્ય સર્જાયું હતું. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે સત્તર વર્ષથી વેરા વધારવામાં આવ્યા ન હતા અને મહાનગરપાલિકા બન્યા પછી અચાનક જ વેરાનો તોતિંગ વધારો કરવામાં આવ્યો હતો, જે અસહ્ય હતો અને સરકારને રજૂઆત કરવામાં આવતા આ વેરો ઘટાડવામાં આવ્યો છે. તે ઉપરાંત પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે ત્યારે આ વર્ષે બસો કરોડ રૂપિયા વિકાસ માટે ફાળવવામાં આવ્યા છે. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં વેરો ભરી જવા માટેની અપીલ પણ તેમણે કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ ચેતના તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એ વધારેલા જે વેરા હતા એના ત્રેસઠ ટકા ઘટાડવામાં આવ્યા છે. અને પછી આપણે જે એકંદરે છે સુધારો થઈ અને અત્યારે જે આવી ગયો છે એ પ્રમાણે જે એવરેજ ઘટાડો થયો છે, કોઈને થોડો વધારે થયો હશે અને કોઈને ઓછો, અને રાજ્ય સરકારમાં મોકલવી. રાજ્ય સરકારમાં એટલા માટે મોકલવી પડે કે આ વેરાનો અપલોડ છે એ આપણું રાજ્ય સરકારનું સોફ્ટવેર છે ઈ નગર, એમાં સુધારો કરવાનો થતો હોય છે. અને આપણા સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અહીંયા પોરબંદરમાં આવ્યા ત્યારે અધિકારીઓને સૂચના આપી હતી કે આ વેરાની અંદર સબસ્ટેન્શિયલ સારો એવો ઘટાડો કરવામાં આવે. એ સંદર્ભે અધિકારીઓએ હાઉસ ટેક્સમાં કોઈ વધારો નહોતો, પરંતુ બાકીના જે વેરાઓ હતા એમાં વધારો થયો હતો. એનું કારણ એ હતું કે બે હજાર સાત પછી આ પ્રકારના વેરાઓમાં કોઈ વધારો કરવામાં નહોતો આવ્યો. માત્ર ગટર વેરો જે છે એ હતો નહીં ને આપણે એમાં ગટર મહા ભૂગર્ભ ગટર બની એના પછી એમાં થોડો માઇનોર સુધારો કરવામાં આવ્યો. આ વેરાના વધારા પછી અમે બીજા જે મહાનગરપાલિકાઓ હતી એ બધી મહાનગરપાલિકાઓના વેરાનો અભ્યાસ કર્યો હતો અને એમાં પણ આપણે વધાર્યા પછી પણ જુનાગઢ મહાનગરપાલિકા હોય, જામનગર હોય કે બીજી કોઈ પણ હોય, એના કરતાં એ વેરો એ વખતે વધારેલો વેરો પણ ઓછો હતો. પણ છતાં પોરબંદરના નાગરિકોની લાગણી એવી હતી કે આ વેરો એકસાથે વધારવામાં આવ્યો છે એટલે એનામાં ઘટાડો કરવામાં આવ્યો.